હા, હાલીને તમારે જવાનું છે અને બકાલું લાવવાનું છે. કોથમરી ખાસ નખવજો. જો બાના હાથમાં હોતન માવો છે, બા હોતન માવો ખાય. જો કેવો છે?
શિવાની નો ખાય જતા નહીં એમ.
જો આવી ગઈ.
જાય.
જો નામ ફેડું ને કા. હવે પછી થોડુંક પાકવા દેવો પડે ને વઘાર, પછી કળીને એવું બધું નાખવાનું હોય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર હરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે શિરાવી લીધું છે અને સરસ મજાના તૈયાર થઈ જાય છે. પણ જેસીબી નો અવાજ થોડો ઘણો તમને સંભળાતો હશે, કેમ કે આપણે રોડનું કામ ચાલુ છે ને, એટલે જેસીબી નો હવાર હવારમાં અવાજ ચાલુ થઈ જાય. આખો દિવસ આવો અવાજ અવાજ રાખે, કેમ કે રોડ તો આપણા મકાન પાછળ જ બને છે, એટલે જૂના મકાન છે ને એની પાછળ જ રોડ તૈયાર થાય છે. અને વંશભાઈ અત્યારે અમારે લેસન કરવા બેસી જશે નહીં વંશ? આજ કઈ બાજુ દી ઉગ્યો તો?
કઈ બાજુ?
ઈ બાજુ ઉગમણો જ ઉગ્યો તો. હવાર હવારમાં છે ને લેસન કરવા બેસી ગયો છે સરસ મજાનો તૈયાર થઈને. નહીંતર તો હવારમાં લેસન કરવા ન બેસે, પણ ક્યારેક કાલે ન થયું હોય ને એટલે અત્યારે લેસન કરવા બેઠો છે. અને આપણે વિહાનભાઈ સરસ મજાના તુરે રમવા જતા રહ્યા છે. આ કેવું સારું વિહાન ને નહીં આ ઓકડી કરવાનું પડે નહીં, જાલ રાખવાનું, તુર જાલ રાખવાની પડે નહીં દીકરો નહીં. એ જો લ્યો, એ લહર ગાડી થઈ ગઈ, લહર ગાડી થઈ ગઈ, પણ વાંધો નો આવ્યો, વાંધો નો આવ્યો ને. જો કુખરા તુરે ટીંગાતા હોય ને રમકડા પીડ્યા હોય હેઠા ને, અને વિહાન ને રમકડાનું ને એવું કાંઈ લેવા દેવા નહીં, અને બસ તુરનો છોડો ચાલી ને આમથી આમ ફરે ને એવું રમે નહીં. વિહાન ના મમ્મી તો હંજવારી કાઢે છે, વિહાનભાઈ ફળિયામાં રમે અને ફળિયું ને એવું તો વાળી નાખ્યું છે, પણ આ શિરાવીને એવું બધું કરવી ને એટલે પાછું ફરી વાર ઓસરીમાંથી હંજવારી કાઢવાની હોય. પેલા હવારમાં વાળવાનું હોય અને પછી શિરાવીને પછી બે વાર હંજવારી થાય. ભાઈ ભત્રીજીને બેને ફોન જોવાનું હાલે. શિવાની બેન તો વેલા 5 વાગ્યાના ફોન જોવે છે, તો થોડુંક શિરાવ્યા, 7 હજી એને નથી પીધો, થોડુંક ખાધું છે અને પછી પાછું ફોન જોવાનું ચાલુ કરી દીધું છે. નહીં અંકિતા બેન? જો જો અવાજ હોતા ના આવે અંકિતા બેન ને શિવાની ને બેને કઈ કામ નથી. શિવાની ને કાંઈ નહીં, અમુક ને ઈ જાગી જાય ને એટલે બીજાને કામ કરવા ન દે. એટલે હવાર હવારમાં ઠંડી આવે તો એને કોટ ને એવું ન પહેરવું હોય, એટલે ન હોય ને ખાટલામાં જ રાખ્યું પડે ને ફોન દેખાડવો પડે ને કોટ ને મોજા ને એવું બધું કઈ પહેરે નહીં ને, અને હવારમાં ઠંડી તો હોય જ.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે ગામમાં જવાનું છે. હાલે કા?
હાલીને જવાનું હોય ને, ગાડી છે?
ગાડી છે નહીં ને, આપણે જવાનું છે બકાલું ને એવું બધું લેવા. એવું લેવા જવાનું?
હા, બકાલું લેવા જવાનું છે તમારે.
મને મોકલશે કરતા તું જ હાલે જાય, તને જેવું ગમે એવું.
હા, ઓછી થાય.
આપણે હાલે કેમ ના થાય? કેમ કે હે ને ઓલી આપણી ગાડી મોટા ભાઈ વાડીએ લઈ ગયા હે અને એક ગાડી અહીંયા પડે છે, એ ઉપડતી નથી એવું છે.
એટલે જ તમારી ગાડી ગઈ હોય ને, નહીતર તો મોટા ભાઈ આ જૂની ગાડી લઈને જ જાય, પણ એ બંધ થઈ ગઈ છે.
હા, એવું બધું છે એટલે જવું પડશે.
હા, હાલીને તમારે જવાનું છે અને બકાલું લાવવાનું છે. કોથમરી ખાસ નખવજો અને ટમેટા લાવજો.
ટમેટા લાવવું ને કોથમરી બે વસ્તુ.
અને સેવ લાવજો, સેવ.
સેવ લાવવાનું એવું કાંક છે બધું. હું બનાવવાના ખબર છે?
મને ખબર જ છે હું બનાવવાનું છે.
એ પછી વાત. હાલો તો આપણે છે ને પેલા ફટાફટ સેવ પછી ટમેટા, કોથમરી અને બીજું બધું કઈ બોલવાનું બોલી જાય.
શિવાની હાટુ ભાગ.
ભાગ.
શિવાની મમ્મી હાટુ.
હા, કાંઈ વાંધો ના લે, મને સારું લાગે ને લેતો આવીશ. ના, ગાડીમાં મોટા ભાઈ એમ કહેતા હતા સવારમાં પેટ્રોલ આવતું નથી, કાકેથી જાય છે કે એમ કહેતા, એટલે ઉપડતી નથી, લાઈન જ પડે છે. આપણે જવાનું છે હાલી.
એક તો માવો ખાય છે ને બાય ખાવા માંડ્યા આવે માવો નહીં.
ભાઈ માવા ચાલુ કરી દીધા માવા.
જો બાના હાથમાં હોતન માવો છે, બા હોતન માવો ખાય. જો કેવો છે?
શિવાની નો ખાય જતા નહીં એમ.
જો આવી ગઈ.
જાય.
જો નામ ફેડું ને કા શિવાની તારી હાટુ મીઠો માવો લાવ્યા.
જો બા ખાઈ જાય.
આમ જો, જો ફાળી ગઈ, જો ફાળી ગઈ. હવે રેવા દીશે બાપા તરત લઈ ગઈ ને.
આપણે ફ્રીજમાં ડૂટી ફૂટી પડે છે ને, આમાં નાખી દે એટલે મોટો થઈ જાય માવો.
એ હાશે, તમારે જાજો થઈ જાય માવો નહીં.
હા, આપણે બધું બકાલું આવી ગયું બરાબર.
બધું લઈ આવ્યા.
જોઈને આ જોઈએ કે ઘટતું નથી ને તો પાછું લઈ આવું.
ના, ક્યાં તમારે નકર 10 કિલોમીટર હાલવાનું છે. ઘટે તો ગામમાં જ જવાનું થાય ને.
લે, હાલ હવે હાલીને જતા કોઈ હાલીને ગયા ન હોય ને.
આજ તો આપણે માંડવીનું મુહૂર્ત આવી ગયું હોય ને એવું લાગે છે નહીં? શું ગોતો તમે?
ચપ્પલ ગોતું.
હેઠા મૂકી. કેમ કે આપણે આ માંડવી છે ને લારીમાં ભરવાની છે અને લારી આમ આખી પડી છે એટલે અહીં ઢુકડી લેશે, એટલે મોટા ભાઈ ટ્રેક્ટર લઈને આવે છે, પછી લારી જોડાવશે અને લારીમાં નાખવાનું હરખું આવે ને એટલે અહીં ઢુકડી લારી રાખશે, એટલે આ બાજુ લઈ લેશે. જો ટ્રેક્ટર જોડાવા ગયા છે અને ઘણી ખરી ગાહાડિયું છે આપણે અને અહીંયા માંડવી છે, કાંક છૂટી ને કાંક ગાહાડિયું ને એવું બધું હતું. અને દાણું તો કમ્પ્લીટ આપણે થઈ જ ગયું હતું અને કાંક આપણે આ ઘરમાં પડી છે. જો કાંક ઢગલાવ છે અને કાંક અહીંયા ગાહાડિયું છે. આવું બધું કામકાજ છે આપણે તારે. તો લારી છે ને જોડાઈ વાળી છે એટલે હવે ટુકડું ટ્રેક્ટર લઈ લેશે, લારી ટુકડી આવી જશે. લારીમાં પડ્યું છે હું એ જોવા શિવાની પપ્પા રમકડા પીડા હોય છોકરાના, છોકરા લારીમાં રમતા હોય ને, વિહાન રમતો હોય એટલે હોય. કાક આ રાખવાના છે ખામે સુલા પાસે, તો સુલો ને એવું લેવું પડે. એ તો સાંભળતું નથી, નિરાંતે બેઠા હતા કેમ કે અહીંયા લારી ઊભી રાખવાની છે અમારે, એમ કે આમ ઊભી રાખવાની થાય એટલે અહીંથી વસ્તુ લેવી પડશે. હવે ફટાફટ લઈ લેવી આપણે સુલાની સામગ્રી, બાજોટ છે ને હાણસી ને એમ તો જાજુ તો ન હોય, એક બધી મૂકી દઈ. તાવડી બાવડી ઉઠાવો હાલો કાંઈ કા. થોડાક દેતવા છે ને એટલે પાણી નાખવાનું કર્યું, ક્યારેક ટાયર ને એવું બધું આવે, પાણી નાખ્યા ને ઠારી વાળા એટલે ઉપાય દે નહીં. હાલો હાવ ટુકડી લારી રહેશે ને આપણે એટલે નાખવામાં હરખું આવશે માંડવી, જાજુ હાલવાનું ને ચડવા ઉતરવાનું ને કાંઈ વાંધો ન આવે.
આપણે લારી તો પાસે ઊભી રાખી દીધી છે, હવે મળો ભરવા.
હવે છે ને આપણે માંડવી લારી ભરવાની છે.
હા, હું કામ?
કેમ કે આપણે છે ને હવે ટેકામાં વારો આવે એમ છે. 1452, 52 રૂપિયા, 1452 એમ કાંઈક બજાર પડે ટેકાના ભાવે. એટલે વારામાં આવે એમ કે એક બે દિવસમાં વારો આવે એમ છે, એટલે અગાઉ ભરીને તૈયારી કરવી.
એવું છે એમ ને? એટલે તાત્કાલિક મેસેજ પડે ને ભરવી નહીં,
હા, પછી મેસેજ પડે એટલે હલકું થવાનું એમ.
એટલે લારીને એવું બધું ભરી વાળ્યું એમ ને માંડવીનું.
ઓય આપણે લારી કે હમણાં કાંઈ જોતવાની છે નહીં, એટલે સીધું ભરીને મૂકી દઈએ.
હા, એટલે ઉપાધિ નહીં કયો તો.
હાલો, ઘર બારની જ હોય.
હાલો, એક જ ચાલુ.
હાલો હાલો હાલો.
લ્યો.
સરખું બળ કરો.
એટલે જ તો વીડિયો ને નકર એમ થાય ને આપણે તો એકલા બળ કરતા
તો અહીંયા માંડવી વજન હોય લે ગાંહડી છે
એમ થાય ના ના કઈ આપણે કઈ નહીં બળ કરતા એવું જ લાગે.
એટલે જોઈ
નકર તો ખબર કેમ પડે?
કીધું તો કેવું તો પણ કીધું પેલા ઊંચી થઈ જાય તો નહીં કેવું લેવડાવે. તો એક લારી આપણે માંડવીની ભરાઈ ગઈ છે નહીં?
અને હવે આપણે ગાહડીયું બાંધવાની છે.
હવે ગાહડી બાંધવાની કેટલી છે?
તમને ખબર છે આમાં એક લારીમાં કેટલીક માંડવી આમે? ખબર હોય તો કરો કોમેન્ટ. હાલો, અમને તો ખબર છે પણ તમે કોમેન્ટ કરો. હાલો, કેટલી સામે?
એક લારીમાં કેટલી માંડવી સામે એમ.
હા એમ. અને હવે આપણે ગાહડીયું બાંધીને પછી એનું વજન કરવાનું છે.
હવે ગાહડીનું વજન કરવાનો, લારીમાં વગર વજને નાખી દીધી છે એવું છે ને?
હા હા, એવું છે. ટેકનમાં તો એમ છે ને ભાઈ 125 મણ લેશે, એટલે સવી હચીવી મણ જેવી લઈ જાવ.
હા, એટલી માંડવી લઈ જશું એમ ને? તો ખારું. હાલો, તો લારી ભરાઈ ગઈ છે અને હવે ગાહડી છે ને આપણે એને પાછું બાંધીને વજન કરીને પછી આની ઉપર આપણે મૂકવાની છે. એવું કામ આપણે અત્યારે જ કરવાનું છે, પણ પેલા પાણી બાણી પી લેવી અને પછી ગાહડી બાંધવાનું ચાલુ કરશું.
તો આપણે માંડવી બધી જોખાઈ ગઈ છે કા? જોખાઈ ગઈ તો
જોખાઈ ગઈ, એકે ગાહડી નથી જોખી, ખાલી ભરી છે, બાંધી છે ખાલી મોટી મોટી.
એવું છે.
હા, એવું છે.
તો આપણા છે ને એવું છે કે ઓસરીમાં જે માંડવી પડી હતી ને એ બધી ગાહડીયું બંધાઈ ગઈ છે.
હા, પેલા લારી ભરી અને પછી ગાહડિયું, અને હવે આને જોખવાની છે, પણ પછી હવે વાળું તૈયાર કરવાનું છે.
વાળું તૈયાર કરવાનું છે. અને આ બાજુ જે તમને ગાહડિયું દેખાય ને આપણે આ આનું આપણે છીંગ તેલ કઢાવવાનું, છીંગ તેલ.
બધાને ખબર હોય શીંગ હોય એટલે શીંગ તેલ જ આવે.
એટલે આપણે ઘરની માંડવીનું તેલ કાઢીને ખાવી એટલે મજા આવે એમ થાય.
હા,
વેસાતું અમારે તેલ ન લેવાનું હોય. મગફળી જ્યાં સુધી વાવી ને ત્યાં સુધી ઘરની માંડવીનું, અને પછી જોયું જાય.
જોયું જાય.
હા, અને હવે શું પ્રોગ્રામ છે?
હવે કાંઈક બનાવવાનું છે, બધા નવરા થઈ ગયા.
બનાવવાનો છે.
હા
બધા નવરા થઈ ગયા.
હા, એ બા એટલે ટમેટા નાખું શાકમાં.
આટલા સુધારા છે, દેશી ટમેટા છે ને બા?
કોથમરી, હા, કોથમરી છે ને.
કોથમરી ને કટિયા ટમેટા છે ને દેશી ટમેટાનું મેં કટિંગ કરી વાળ્યું છે, કેમ કે શાકમાં આપણે નાખવાના છે ટમેટા.
પણ તૈયારી છે ની કરી એ તો કે પેલા.
ઈ તો તમને બા કહી દે હે. બા કયો તો બા કાંઈ બોલાવ રહી.
લે બા, શું બનાવવાનું?
શાક સાપડે.
શાક સાપડી કરવાનું. લે હા, બા બોલે હો.
બોલ્યા ને એટલે જ મેં કીધું બા કહી દે હે એમ, એટલે બા બોલે ને એટલે તમને બધાને એમ થાય કે બા બોલે તો છે એમ, બોલે જ છે, મૂંગા નથી.
આમ વ્લોગમાં નથી બોલતા એમ કેતો,
કેવી છે?
એમ કરીને કહી લે ખબર.
એવું કાંઈ નથી, પણ આજે આપણે છે ને શાક સાપડીનો પોગ્રામ છે. આપણે કેનું સવારનું નક્કી કરવાનું તો આજે શાક સાપડી બનાવવા જ છે. એટલે હવે ટમેટા ટમેટા સુધારાઈ ગયા છે ને એટલે શાક પેલા તૈયાર થઈ જાય ને પછી આપણે સાપડી બનાવશું.
અમારે હે ને ઊભા ઊભા તલ જોવાનું કામકાજ હાલે છે. એમાં કેટલા જણા માથે જો વંશભાઈ છે, આપણે છે અને એમ જોવે કાકડો એક જાય નહીં ને, એમ ધ્યાન રાખ્યું બે ખમસ સમજો ને ઊભી થઈ ગઈ ગલો પે
હું નથી ભાળતી,
નથી દેખાતું.
બાડી તો નથી, પણ આમ છે ને કાંકરા ન દેખાય ને એટલે ગલોપ નીચે ઊભી રહી છે એટલે દેખાઈ જાય ને હારા એમ.
તલ તો શાકમાં નાખવાની છે ને,
શાકમાં નથી નાખવાના, સાપડીમાં જ ખાલી નાખવાના.
એવું છે. તલ ધોવાઈ ગયા કે ન ધોવાના?
તલ તો જોવાઈ ગયા છે અને હવે શાક જોવાનું છે.
શાક ધોવાનું છે.
શાક બને છે આપણે.
તો સરસ મજાનું એમ કે વઘારનું સ્મેલ પણ આવવા મળે છે. આવે છે, આવે છે, નહીં આવતું?
આવે છે? મને થાવતી હજી નથી આવી. આવે છે,
એવું છે,
આવા મળી થોડી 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 આવા મળી.
આવવા મળે ને તો શાક કોને વઘાર્યું?
મોટા ભાઈ બનાવે છે શાક.
ચાલો તમને બધાને બતાવી, અમે હાલો બતાવી. હા કુમાર
વિહાન બનાવે શાક. કઈ વિહાન બધા થઈને શાક બનાવે છે.
સમજો.
સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. હવે કેવું થાય ને એ પછી જોવાનું છે. કેટલા જણા રસોડામાં દેખાય છે. વઘાર લેવાઈ ગયો છે, બધું નખાઈ ગયું છે. હવે પછી થોડુંક પાકવા દેવો પડે ને વઘાર, પછી કળીને એવું બધું નાખવાનું હોય. નહીં બસ લીંબુ એમાં જ કાઢે છે. કોઈ બાજુ એ ગયું.
સાપડી બનાવ્યા પછી હોય તો પાછી બનાવવી પડે.
એવું નતું, પણ મારા જેઠાણી એની જેવી જાડી રાખી.
લે.
એવું નતું, પણ આમ નથી હરખી ઓલી થાય ને એટલે મેં થોડી હરખી કરી. જાડી હોય ને તો મજા ન આવે, કાશી રે અંદરથી.
એવું છે,
ઓલી એક હરખી હોય ને તો આમ હારી સડી જાય.
એવું છે. અને આ બાજુ આપણે એમ કેવાય કે સાપડી બાતળવા બેસી ગયા હે.
હા ને બા,
તમારે જોવો તો
તો હારી થાય.
જરીક વાર રહેવા દો, આમ કલર દેખાવા મળ્યો પછી ના ના હજી કાશી છે.
કાશી છે હજી તો પેલો ઘણા લાગે.
પેલો ઘાણસ છે આટલી આ જો બનાવી.
થોડી હરખી સડવા દીજો, કકડી બકરી થાય નહીં એમ.
કાશી નો રે, કાશી રે મજા ન આવે ખાવાની.
હા.
થોડીક વાર લાગશે પણ હારી સડે તો મીઠાશી આવે નહીં, કકડી થાય તો મજા આવે.
તો આપણે હે ને સાપડી જો તળાવવાનું કામકાજ ચાલુ છે, આટલી થોડીક તળાઈ ગઈ હે ને એટલે ગરમા ગરમ લઈને આવતી રહે હે. કા ગરમા ગરમ ખાવી છે?
ગરમા ગરમ જ ખવાય ને, અત્યારે શિયાળો હોય ને તરત ઠરી જાય ને પછી મજા ન આવે ખાવાની.
એવું થાય. અને આપણે શાક તો સેવ ટમેટાનું બનાવ્યું છે.
હા, હારે સેવ ટમેટાનું શાક છે અને સ્વાદ તો આમ સુગંધ જ શાકની બહુ મસ્ત આવે છે.
જોઈયામાં સારું લાગે કે ન લાગે પણ મીઠાઈ સારી આવે એવું લાગે છે કે તો
જોયામાં સારું લાગે છે એમ તો, અને હવે ખાવામાં જોવાનું છે કેવું લાગે.
કેવું લાગે છે એમ.
હા, સુગંધ સારી જ આવે છે, પણ હવે ખાવ ને પછી ખબર પડે સાપડી હારે સોળીને કે કેવું મીઠું લાગ્યું શાક સાપડી. અને આપણે શાક સાપડી તો આમ ગણો ને તો આમ ક્યારે એમ બનાવીને લગભગ ખાધું જ નહીં. મને નથી સાંભળતું ઓલા ઘરે રહેતા હોય ને ક્યારેક બનાવ્યું હોય તો નહીં.
હા, પેલ છે કે તો એટલે આમ ઘણી વાર ખાધી હોય પણ ઘરે ન બનાવતા એમ.
હા, ઘરે ન બનાવતા હોય, ક્યાંક જતા હોય ના તો ઘણી વાર ખાધી હોય, પણ ઘરે ઓછું બનાવવાનું હોય.
તો આજ તો હે ને જમાવટ પડી જશે કે તો મજે મજે.
મજે મજા. હાલો.